તે ફીતો કા રે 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 ઓટી છીટી છીટી કિરી નાચ ગવા પાહે આય આટકે

કાલિકા મા દર્શન લી મા આશીર્વાદાખા ગાડી ચાલુ તું હોય મોગર માતા સુખ શાંતિ દે હાથ ધોડે પાટા પડ્યા સુખ શાંતિથી હારી રીતે ઓલી વાતા તો ઓલી જતા હા Sampai jumpa di video selanjutnya. જન્મ દેનારી ભરતી દે તબી મારતી આજે કહી ભી જાય તબી માતાજી આરતી

હાદુ કઈ નહીં માતા આશીર્વાદ રાખી આ તો સુખ શાંતિ રાખજે અને પાકે તો બી સારી રીતે રેજે એકતા મોતરા માતા બાયું બલબ આવતી સમયે લાગો બી હા ओ मेरे भाई छोटा

માણો ખાવાનું કે કાઈ કઈ ભણાયા હે કોના જાય જે સિવાય નહીં જીવાય બી એ નહીં થાય કાઈ ને લેવા દીકનો કાઢે તો પડી ઓહને હે આ બકાઈ ના ભવાઈ સવ્યતોલે હે હે હાજી એ હાજી મને ભટુણ બેખ્યા ઓર એ ને ચા એ મોદાતા એ મેલા જો કે છ્રેડા જો કે ભાઈ બકાડા એલા જાઈ ગઈ જો કે જો કે બકા ધઉ પેરે જોક તો ફેરે તો ઉરે তুমি খেৰ মি কুকুৰি

બેરમ નિંગુ નંગ હે માય આલે આલે માય આટકી કેમ આ નેરપી મુંરાને કાંગાને આ ડેમોક્રેટીન વાળી સપલે તો માલે આ એમ ઈ તો ફાઈ માને દાદા ડાડા ગયા હાય ખાટી હેટી ધોઈ અને પોળી અંદર મંડુ તે જાઓ મામા ઓ જરા એને થવાય ઓ બાપો ઢબલેવા દે અમહં ગારન કા દેતીયા હે ડેલી બરાબર ઓ પાના દે છતા લડીય કઈ તું કર દે સાયકુમ ભાઈ કલે બી કાઈ ન હવાય আমি <laughs> তো

ientoощ ahead which rate সৈধমারা, মতেলাংরা, জেলাू পুলি हএজ্লি এজআজ্যি ...এজিদদ় হরাজ হিলু dignity কাইলা রাখটযা Artisti in the Museum ूলি নাজেরাংবনা মুলে ইজাটি আকে ભાઈ ભાઈ કેવ ના કે હા તો મે જ નહી આય ભક્તાજી નારા ભક્તાજી નારા હા ભાઈ ના ના કેવ નાયા કાઈ નારા ભક્તાજી નારા બકલા નારા ઓ નારા આ શું કહેવાય એ ભક્તિ નું થતો નારા હે તો લખું મુંતા બકરા કિને છે ક ના તો કે કે આ છો બેટા ક્યાં જા આકો આદમ આ માં પાતરા દેતો આવતી કો પાતરા આ માં તાજી નાવલે હે મરા મુકે હો હા તો પાતરા મરા ના ફસલ થોડી કોઈ આખ દે હાખ દે ભલાસલા છે કહી આજે અગ્નિ માતા હું આપણે કોઈ પાકે પડો હું આજે એ સિવાય આપે જીવણ ના ઈ આગ્નિ માતા ના રે તો આપણે જીવણ ના પાડો હા એ તો ખુબ હાલ ખુબ સારો માતા આશીર્વાદ એના ના માતાજી નાખ્યા આખા વાલા ધન્યવાદ આશીર્વાદ খা বি <in> <mimk> કાકાજી ની વેઈ એટલે નો કે માતાજી કેરી બીડો કે માતાજી સોડી માં જાઓ જલ્દી જલ્દી દેવું હતી હાય કાયકાના આ જાવ કે કહારા આ આખો દેજે આખડે બાઈ હાંતા દેલે લાગલા પ્યારે ને હને આતેલે એક ટીકો બેઠા હાથી મહેકી કોક কূডিয় বাক্য় বাকে তেজং খিয়াকেজব আটিনে একিটিরেরোনে আটিয়ে শাডি পাকেনে আন্য়ে আসিনে কাদিয়়ে আইই. একলেশানে ক পৌর্যান সময় তে পিয়া